આજે દાહોદમાં ધાનપુરમાં જે ઘટના બની છે, સમગ્ર ઘટના શું હતી અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી?
ધાનપુર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી વીરસિંહભાઈ, સતીશ અને પ્રકાશસિંહ ત્રણેય ગડવેલથી ગોળઆંબા, જે મધ્યપ્રદેશનું છે, ત્યાં જતા કાચા રસ્તા ઉપર દારૂની વોચમાં હતા. તે દરમિયાન એ રોડ ઉપરથી બાઇક ઉપર દારૂ આવતા અને દૂરથી પોલીસને જોઈ તેઓ પાછા વળી ગયેલા, જેથી પોલીસે પીછો કરતા તેમના પર પથ્થરમારો કરવામાં આવેલ અને ત્યારબાદ P S I Shri S J Rathod, L C B, C P I Shri, તમામ પોલીસ ત્યાં કોમ્બિંગ કરતા ત્યાંથી પાંચેક બાઇક મળી આવેલ છે. આ ભાગી ગયેલ તોમતદારોને ઓળખતા બાબુ જીગરિયા કોરાડ, ઈશ્વર જીગરિયા કિરાડ, લક્ષ્મણ પારસિંહ કિરાડ, રાહુલ દુરસિંહ કિરાડ અને રવિ દુરસિંહ કિરાડ તમામ ગોળઆંબા રહે મધ્યપ્રદેશના છે.
સર, પોલીસ સ્થળ પર પહોંચી ત્યારબાદ કોઈ આરોપીની ધરપકડ થઈ છે?
ના, કોઈ આરોપી મળી આવેલ નથી, પરંતુ ત્યાંથી પાંચેક બાઇક પોલીસે રિકવર કરેલ છે.
સર, કેટલા પોલીસ કર્મચારી ઘાયલ થયા છે અને હાલ એમની શું સ્થિતિ છે?
પથ્થરમારામાં વીરસિંહભાઈ પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા, જેમને અહીંયા ધાનપુર પ્રાથમિક સારવાર આપી ઝાયડસ હોસ્પિટલ dahod ખાતે દાખલ કરેલા છે, જ્યારે પીએસઆઈ શ્રી એચ જે રાઠોડને ખભાના ભાગે પથ્થર વાગેલ છે.
સર, કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે?
પોલીસ ઉપર જે હુમલો થયો છે અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવશે.